હાલો જો ભાઈ, આપણે 110 ફૂટ દાર થયો છે. જીરી જીરી પાણી આવતું એવું લાગે છે. જીરી જીરી જીવતો થયો એ ધાર. એ સાઈડમાં બધા દાર જીવતા જ થાય છે. ને આપણે આ લાઈન પાછી કાઢી છે આટલી, બે જોટા 40 ફૂટ. હવે બે હારશું. જીગાભાઈ વિહામો ખાય છે. દાબિયા ખેંચી ખેંચીને થાકી ગયા લાગે નહીં? હા, દાબિયા ખેંચી ખેંચી મારા ભાઈ, અમારા છોટુલાલ ભાઈ છે ને, આ થાકી ગયા. હા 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 હા. એકાદું ભજન ભજન લહરકાવી દે જીગા.
આવડતું નથી.
નથી આવડતું? અરે યાર, હું તું હવે બન બન જો કર આના, સાધુ સંત કો દર્શન દેના. દુખે હે ભાઈ?
ભાઈ, દુખે.
હાઈ જે માલિશ કરી લેજો.
ના, માલિશ કઈ નથી.
છોટા ભીમ કા તેલ લઈને માલિશ કરી લેજો. હાલો ભાઈ, 300 ફૂટનો દાર પૂરો થઈ ગયો એને લાઈન ફ્રી કરીને ખેંચી રહ્યા છે. 40 ફૂટ લાઈન કાઢ લીધી છે. 40 ફૂટ લાઈન કાઢ લીધી. હવે લાઈન ફ્રી કરી રહ્યા છે. જીગુભાઈ બેઠા છે. આપણે મશીન સર્વિસ કરી નાખ્યું છે હાઈ ક્લાસ કરીને. આ વાડીમાં છેલ્લો દાર પૂરો, કામ ફાઇનલ. નીચે છ દાર ને ઉપર સાત દાર, 11 દાર. વાંદરાની મહેફિલ થઈ ગઈ છે. વાંદરા ઘેરપૂર થઈ ગયા છે આજે. આ ઉપરનો નજારો કૂવામાંથી. કૂવાની અંદર આપણે બોરમાંથી લાઈન ફ્રી થઈ રહી છે. લાઈન ફ્રી થઈ જાય એટલે હમણાં લાઈન ખેંચી લઈ, પછી મશીન કાઢીને બીજી વાડીએ જવા દેવાનું છે. કાલની તારીખમાં મશીન નીકળીને બીજી વાડીએ વયું જશે.
તો ભાઈ જો જીગાભાઈ નાળાથી ઉપર જઈ રહ્યા છે. છેલ્લો દાર પૂરો, લાઈન નીકળી ગઈ 300 ફૂટ. લાઈનનો ઢગલો થઈ ગયો છે બધો. જો લાઈન કાઢી લીધી 300 ફૂટ ને હવે મશીન બહાર કાઢવાનું છે. અહીંથી આ ગુંદાની વાડીનું કામ સમાપ્ત, રમેશભાઈની વાડીનું. હાથ આવી રીતે નાડું ખેંચી એક જણો ને એટલે એક જણો આવી રીતે જાય ઉપર. ભાઈ, આમાં આપણે 13 દાર કર્યા, પાંચ દાર 250ના, બાકી બધાય 300ના. છેલ્લા દારમાંથી લાઈન કાઢી, ખાટલા માથે ઢગલો કરી ને હવે બારે નીકળી રહ્યા હઈ. મોટા ભાઈ જો અંદર નાઈ છે ને અમારા જીગુભાઈ છે ને ઉપર ખેંચી રહ્યા છે, શીશોડો ફેરવી રહ્યા છે. કચડ કચડ કચડ. લે, કા ઊભો રહી ગયો થોડા ખારું. હે, આવો જણ ને ઊભો રહી જાય એમ હાલે?
હે, 1 મિનિટ નો થઈ ત્યાં તો એટલે આવી ગયો હોઉં. હા, લે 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 લે, હાઈક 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 હાઈક. નાડું તું ખાઈ ક્યાં આવું હું? નાડું ખાઈ ક્યાં? ભાઈ, મશીન નીકળી ગયું છે રમેશભાઈની વાડીએ. ઘોડી ખુલી ગઈ, મશીન નીકળી ગયું, બધું રેડી. હવે જીગાભાઈ જોવો તો ખરા, લાઈનનો ઢગલો કેવડો મોટો ભાઈ. આ એટલો ઢગલો છે લાઈનનો. જીગાભાઈ જો વાયરનું બંડલ ખંભે મારીને આવે છે. વાયરના ફીંડલા હકેલી રહ્યા છે કા જીગાભાઈ? હા, વાડીએ પૂરું કરી દીધું કાં? રમેશભાઈની વાડીમાં કેટલા દાર કર્યા? હાથ ઉપર ને 100 નીચે એમ ને? 13 દાર હબોડ દીધા જીગાભાઈએ. હા, 13 દાર હબોડીને સાઈડો કાઢી લીધો છે. હાબુ લઈ આવો હમણાં, જ્યારે ને હમણાં જ આવવું છે. હાબુ લેવા જ જવું સ્પેશિયલ. હા.
સાબુ લેવો પડશે.
હા, હાબુ લઈ આવશું, બીજું શું? બધું કાઢી લીધું, કોઈ શું નીકળી ગઈ, વાયરના પિંડલા વરાઈ રહ્યા છે. અને આ કૂવાનો નજારો હવે જો પાણી આવે જીરી જીરી બધી દેખાય. કંઈ બહુ એવું બધું ખાસ પાણી અત્યારે નથી થયું વરસાદના હિસાબે. વરસાદ છે નહીં, એમાં પાણી ક્યાંથી હોય? પણ તોય પણ સારું થઈ ગયું છે વાડીમાં. હવે મકાનભાઈ, રમેશભાઈ મકાન બનાવવાના છે. હાલે ફીંડલું વાર વાર જીગા, ફીંડલું વાર.
અહીંથી જ કરી વેતું.
હા, અહીંયાથી કરો વેતું ભાઈ. આપણો આખો સાઈડો કમ્પ્લીટ બહાર નીકળી ગયો ને ખુલી ગયો હોય ને હમણાં ટ્રેક્ટર આવે એટલે ભરાઈ જાય. વાડીએ પોગી ગયા ને જીગાભાઈ જો હવે હટાહટી ઘણ કાઢે છે ને ઘોડી ઊભી કરવાની તૈયારી કરે છે. ગુંદા ગામની વાડી છે, કલ્પેશભાઈ નામ છે, કલ્પેશભાઈની વાડી છે. કલ્પેશભાઈ ઘાણાવાળા કાં? એક બાપભાઈ ઘાણાવાળાને કર્યું, હવે બીજા કલ્પેશભાઈ ઘાણાવાળા આવી ગયા. એની વાડીમાં મૂકી, 60 ફૂટની વાડી છે. આ 60 ફૂટની વાડી જો, એમાં પાણો દેખાય, અહીંયા ફિટિંગ કરવાનું છે. ને અમારા જીગુભાઈ, હાલો ઘણ કાઢો.
કાઢ નાખ્યો.
કાઢ નાખો તો હાલો લ્યો.
પાયા લઈ ગયો.
પાયા આવી ગયા. હાલો, અહીંયા જ છે પાયા, જો માં વાહે રહ્યા, લેતા હોય બે પાયા. ને હાલો ઘોડી ફિટ કરી દઈ. હાલો ભાઈ, અશ્વિનભાઈની વાડીએ ઘોડી ઊભી થઈ ગઈ કમ્પ્લીટ. ખાટલો ટીંગાડાઈ ગયો છે, ખાટલો ટીંગાડાઈ ગયો, ઘોડી ઊભી થઈ ગઈ, ખાટલો ટીંગાડાઈ ગયો. અને હવે જો સવારમાં અંદર ફિટિંગ કરવાનું. ને જીગુભાઈ અમારા ઊભા રહી ગયા છે.
કેની જેમ? એમ ને બાપુ ડોન ઊભા રહી ગયા એમ ને. હા હા, એ છે હો ભાઈ. હાલો, હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. ભાઈ, જીગુભાઈ ને અમે સાઈડે પગી ગયા હઈ ને હવે હે ને કૂવામાં ફિટિંગ કરવાનું ચાલુ કરવાનું છે. ઘોડીને બધું જો ખાટલો ને ટીંગાડેલું છે ઘોડીમાં, અને વાડી છે 60 ફૂટની ને 20 ફૂટ અધર ફિટિંગ કરવાનું છે. પાયાના હાંધા કરીને રાખી દીધા છે જો, 20-20 ફૂટિયાના, 20 ફૂટિયા પાયાના હાંધા કરી નાખ્યા જો. હવે હમણાં અંદર ઉતરી જાય ને મંડી ફિટિંગ કરવા. જીગુભાઈ અમારે કેમ જીગુભાઈ, મોજમાં ને?
હા હા, મોજમાં.
મોજે દરિયા ઉપર નરિયા કા?
આપણને શું વાંધો?
હા, જીગાભાઈને કાંઈ વાંધો નહીં ભાઈ.
આપણે ટેન્શન વિનાની ગાડી છે.
હવ.